The National Legal Services Authority Act nineteen eighty seven નામદાર સુપ્રીમ કોર્ટની અનુસરણમાં રાષ્ટ્રીય લેવલ ઉપર કાનૂની સેવા ક્ષેત્રમાં કામ કરતી ઓટોનોમસ બોડી રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, નવી દિલ્હી તેમજ રાજ્ય લેવલે મામલતદાર ગુજરાત હાઈકોર્ટની અનુસરણમાં કામ કરતી બોડી ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદના ડિરેક્ટર અને માર્ગદર્શન મુજબ બાવીસ જૂનના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલ તમામ અદાલતોમાં વર્ષ બે હજાર ચોવીસની દ્વિતીય રાષ્ટ્રીય લોક અદાલત તેમજ સ્પેશિયલ મેજિસ્ટ્રીયલ સ્ક્રીનિંગ આયોજન કરવામાં આવનાર છે. સ્પેશિયલ મેજિસ્ટ્રીયલ સ્ક્રીનિંગ આયોજિત નેશનલ લોક અદાલતમાં સર્વ પક્ષકારોને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળમાં ચેરમેન ઈ વી વ્યાસ સાહેબ દ્વારા અપીલ કરવામાં આવે છે.
તારીખ બાવીસ છ બે હજાર ચોવીસના રોજ સમગ્ર ભારતમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી એટલે કે સુપ્રીમ કોર્ટના માર્ગદર્શન મુકામે Gujarat State Legal Service Authority એટલે ગુજરાત હાઈકોર્ટના માર્ગદર્શન અનુસાર દરેક જિલ્લામાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ખંભાળિયા મુકામે, ભાણવડ મુકામે, કલ્યાણપુર મુકામે, દ્વારકા મુકામે અને ઓખા મુકામે લોક અદાલતનું આયોજન કરેલ છે. આ લોક અદાલતમાં ઈ ચલણ કેસો પણ મૂકવામાં આવેલ છે, પ્રી લિટિગેશન કેસો પણ મૂકવામાં આવેલ છે અને અદાલતમાં ચાલતા સમાધાન લાયક કેસો તેમજ દીવાની કેસોનું પણ મૂકવામાં આવેલ છે. આપણી કોર્ટમાં સામાન્ય રીતે આઠેક હજાર ફાઇલ છે આપણા આખા જિલ્લામાં. તે પૈકી લગભગ બે હજાર ફાઇલો આપણે લોક અદાલતમાં મૂકવામાં આવે છે. એકત્રીસ પાંચ બે હજાર ચોવીસ સુધીનો ફિગર આપણી પાસે છે. બાવીસ છ બે હજાર ચોવીસ સુધીમાં ઘણા કેસો દાખલ થશે, ઘણા સામાન્ય પ્રકારના ફોજદારી ગુનાના કેસો પણ દાખલ થશે, એ પણ આપણે લોક અદાલતમાં લઈશું. મોબાઈલ કંપની છે તેના પણ પ્રિલિટિગેશનો, બેંકના પણ પ્રિલિટિગેશન કેસો આપણે લોક અદાલતમાં મૂકવાના છે. આ લોક અદાલતના માધ્યમ દ્વારા તમામ પક્ષકારો લોક અદાલતનો ખૂબ જ સારી રીતે લાભ લે તેવો તેવો હું અનુરોધ કરું છું.